હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો તમે અત્યારે જ આ ચેનલને જોડે જોડાઈ જજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી, TET TAT તૈયારીને લગતી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકના ઉમેદવારો PML અને મેરિટ લિસ્ટની રાહ જોઈ રહ્યા છે, પરંતુ અત્યારે આચારસંહિતા હોવાના કારણે જો સરકારે શિક્ષકોની ભરતી પ્રક્રિયા રોકી દીધી છે, પરંતુ તેની સામે સરકારે એક ભરતી પ્રક્રિયાની મંજૂરી આપી દીધી છે, જેની અંદર આચાર્ય અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા. તો આચાર્યની ભરતી પ્રક્રિયાની અંદર બે દિવસ પહેલાં લેટર બહાર પાડેલો હતો સરકારે કે તેમની ભરતી એકવીસ ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરવામાં આવશે, પરંતુ આજે બીજા એક સારા ન્યૂઝ આવેલા છે ઉમેદવારો માટે. જૂના શિક્ષકોનું મેરિટ લિસ્ટ આવી ગયેલ છે, તો તેના વિશે આપણે શાળા પસંદગી વિશે માહિતી મેળવીશું. સાથે સાથે હવે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકનું ઉમેદવારોનું PML ક્યાં સુધીમાં આવી જશે, તેના માટે ઉમેદવારો માટે શું પરિપત્ર થયો છે અને તેના માટે શું સારા સમાચાર આવ્યા છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જેમ જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલ સાથે જોડાઈ જજો. બીજું એ કે અમારી વોટ્સઅપ ચેનલ છે જે લિંકની અંદર મોકલવામાં આવશે તો તેના સાથે પણ તમે જોડાઈ શકો છો, જેની અંદર TET TAT ભરતીને લગતી, પરીક્ષાને લગતી જે પણ અપડેટ આવતી રહેશે, તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, ઉમેદવારો માટે શું સારા સમાચાર આવે છે? તો અત્યારે સરકારની વેબસાઇટ જીએસઈઆરસી વેબસાઇટ ઉપર અત્યારે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ફાઇનલ મેરિટ તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ જાહેર કરેલ છે. તો તેમનું ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે. ફાઇનલ મેરિટમાં સમાવિષ્ટ ઉમેદવારો તારીખ બાર બે બે હજાર પચીસથી સત્તર બે બે હજાર પચીસ સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. તો જે પણ ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયેલ છે તે દરેક ઉમેદવારો બાર બેથી સત્તર બે સુધી પોતાનું ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. જૂના શિક્ષકની વિભાગવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યા અપડેટ કરવામાં આવેલ છે. તો જૂના શિક્ષકોની જે પણ વિભાગ હોય, કોમર્સ વિભાગ હોય, આર્ટ્સ વિભાગ હોય અથવા તો જિલ્લાવાર, જે પણ જિલ્લાવાર અથવા શાળાવાર જે જગ્યાઓ છે તેનું લિસ્ટ પણ મોકલી દેવામાં આવેલ છે. તો જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા બાર બેથી એટલે કે આજથી સત્તર બે બે હજાર પચીસ સુધી પૂર્ણ થવા જઈ રહી છે. તો તેમની શાળા પસંદગી આપી દેવામાં આવશે. હવે આની પ્રોસેસ પૂર્ણ થાય છે. જૂના શિક્ષકોની, આચાર્યની બંને પ્રોસેસ આચારસંહિતાના અંદર જ પૂર્ણ થવા જઈ રહી છે. તો આ એક ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય. બીજું કે શા માટે સારા સમાચાર છે? કારણ કે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે તો સરકારને ખબર પડી જશે કઈ સ્કૂલના અંદર કેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે અને ભરતીની અંદર કેટલી જગ્યામાં વધારો થવો જોઈએ. જો આના કારણે ભરતીની અંદર વધારો થાય છે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થશે, કારણ કે આ એક સારી બાબત છે. જૂના શિક્ષકોને આચાર્યની ભરતી બંને પ્રક્રિયા પૂર્ણ થશે તો જગ્યાઓ ખાલી પડવાની છે અને આના કારણે જગ્યામાં પણ વધારો થઈ શકે છે. તો દરેક ઉમેદવારો માટે આ સારા સમાચાર છે, ખાસ કરીને શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે, કારણ કે જૂના શિક્ષકોને આચાર્યની ભરતી પ્રક્રિયા ઉપરના લેવલ એટલે કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની અંદર થઈ રહી છે. તો ઉપરના એટલે કે શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. બીજું એક વિદ્યા સહાયકના ઉમેદવારો માટે પણ આ સારા સમાચાર છે, કારણ કે આનું પ્રોસેસ પૂર્ણ થશે શિક્ષણ સહાયકની, ત્યારબાદ વિદ્યા સહાયકની પ્રોસેસ થવાની છે. તો અત્યારે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક બંને ઉમેદવારો માટે આ સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, આવા જ વિડીયો જો તમે ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના તો અત્યારે જોડાઈ જજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. અને તમારે જો જે પણ અપડેટ જોઈતી હશે તે તમને આ ચેનલ દ્વારા માહિતી મળી રહેશે TET TATને લગતી. તો અત્યારે જો તમે ચેનલ સાથે જોડાયેલ ના હો તો જોડાઈ જજો અને અમારા વોટસઅપ ગ્રુપની લિંક સાથે પણ જોડાઈ શકો છો. બીજું એ મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણને માહિતી મળી રહે કયા ઉમેદવારનું કેટલું મેરિટ બને છે અને શું તમે સેફ ઝોનમાં છો, તો આપણે ચોક્કસ એનો આન્સર આપીશું. તો મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા રહો અને આવનારી TET TAT ભરતીને લગતી જે પણ અપડેટ આવતી હોય તે મેળવી રહેશે. ધન્યવાદ.